નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, મહેનત કર્યા પછી પણ તમારા ધંધામાં નથી આવતી બરકત, તો તમારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, કયો ઉપાય કરશો તો તમારો ધંધો સારો ચાલશે, તો તમારે આ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો શું ઉપાય કરવાથી તમારો ધંધો ધનાધન ચાલશે તેના વિશે આજે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. માટે ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો, વિડીયોને દિલથી એક લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો, કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે. કોઈપણ નવા કામની જ્યારે શરૂઆત કરવામાં આવે ત્યારે ખાસ કરીને વ્યક્તિના મનમાં અનેક સવાલો થતા હોય છે. ઘણીવાર અનેક કોશિશ કરી હોવા છતાં ધંધામાં સફળતા મળતી નથી. આ કારણે વ્યક્તિ નાસીપાસ થઈ જાય છે. ઘણીવાર તો વ્યક્તિ ધંધો બંધ કરવાનું પણ વિચારે છે. જો કે આ પાછળ ક્યાંક ને ક્યાંક વાસ્તુ દોષ જવાબદાર હોય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર, ઓફિસ તેમજ બિઝનેસ સાથે જોડાયેલ કેટલાક ઉપાયો બતાવવામાં આવ્યા છે. આ ઉપાય કરવો જોઈએ. વાસ્તુ એક્સપર્ટ અનુસાર વ્યાપારમાં વૃદ્ધિ માટે પ્રતિષ્ઠાનની ઉત્તર દિશામાં એક લીલા રંગના કમળનું ચિત્ર લગાવો. માનવામાં આવે છે કે આમ કરવાથી બિઝનેસમાં વૃદ્ધિ થાય છે. ધંધામાં વૃદ્ધિ માટે વ્યક્તિએ ભોજનમાં કાળા મરીનો પ્રયોગ નિયમિત કરવો જોઈએ. બિઝનેસમાં તમે અનેક ઘણી મહેનત કરો છો અને સફળતા મળતી નથી તો આ ઉપાય કરી શકો છો. આ માટે તમે કોઈ ખાટી વસ્તુને ભોજનનું અંગ બનાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી વ્યાપારમાં ઉન્નતિના માર્ગ ખુલી જાય છે. બિઝનેસમાં સફળતા મેળવવા માટે ઓફિસના ઈશાન ખૂણામાં ગુરુવારના રોજ એક કેસરનો સ્વાસ્તિક બનાવો. માનવામાં આવે છે કે આ ઉપાય તમારા અટકેલા કામને પણ પૂરા કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઓફિસમાં ધાતુમાંથી બનાવેલો કાચબો રાખવાથી શુભ ફળ મળે છે. માનવામાં આવે છે કે કાચબો રાખવાથી વ્યાપારમાં નવી સંભાવનાઓ બની રહે છે. આ સાથે અટકેલા કામ પૂરા થઈ શકે છે. ઓફિસમાં કેશ કાઉન્ટર તેમજ ધનની જગ્યા ઉત્તર દિશામાં રાખો. માનવામાં આવે છે કે આમ કરવાથી ધનના લાભમાં વૃદ્ધિ થાય છે. આ સાથે ધંધામાં નફો પણ સારો થઈ શકે છે. આ સાથે તમે કોઈની સલાહ પણ લઈ શકો છો. આશા રાખું છું કે આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને વાસ્તુને લગતી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. જય માતાજી.